I'm afraid to try it.
Hi, hello, good morning. કેમ છો બધા મિત્રો? I hope you all are all right. Okay, તો બધા મિત્રોનું આપણા નવા લફડ પ્લફડ વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજ ભાઈ સવારનો મેની બગડાટી બોલે, હવે બહુ બહાટી બોલે, બરોબર? વાવણી થઈ જાય એવો મેં થઈ ગયો ઇઝરાયલમાં ને ટાઈટ ભેગી એવી છે,
Strawberry. Senap här. Ta inte fram ketchup för du har
હુતા હોય ને તો ગોદડાને બારોબર હાથે નીકળે ને એવી ટાઈટ છે ભાઈ આજ, બરોબર? તોય આજ અમે બે આતો દીકરો કઠોર થઈ ગયા. સવારના પેરમાં પેલા આતાને નવરાવ જ નાખો, પેલા એને ધમારે નાખ્યો ને પછી અટાણે હું નાહ્યો, બરોબર? એટલે મારે આજ કામ નીકળે ગયું, સવારના પોરમાં ભાર ઉતરે ગયા, નાહી ધોવે ને આઈ ના તો બે ખાવા બેઠા ને આ તો કે ઘુમરા મારે ગોતે એમાં કે, બરોબર છે. જોઈએ આવું આઈને આ તો કામ ખાય. હાલો હું તમને દેખાડા આજ કામ બનાવ્યું ને નૂડલ્સ જેવું કંઈક બનાવતી હતી. એક નૂડલ્સ હતું ને મુરા જેવું કંઈક હતું એક, આપણી ભાષામાં મુરા કહીએ ને એના જેવું કંઈક હતું, એ બાફીને બનાવતી હતી. હાલો હું દેખાડા તમને કામ હતું એ.
Today. No, no, not exactly. Same pasta.
તો ભાઈ જો આ આજનું ફૂડ છે,
Leftovers.
Left over, કાલે વધ્યું હતું એ છે. આ મુરા જેવું કંઈક છે, ખબર નહીં. What is this એમાં?
This, that sausages.
This sausages.
Yes, with the meat inside.
હા ઓકે ભાઈ, એમાં મીટ છે અંદર, બરોબર?
Beef, beef, I think.
beef હે બીફ. આ લોકો કંઈ આપણું ગુજરાતી તો ખાતા નથી, તરત ગાંડીના થઈ જાય પછી ગાંડી પાસીના. આ મારા ડોહાનું બિયર છે, બોન એપીટી.
Cauliflower, thank you. Toda
હા આમાં જો આ કાલે કંઈક પેલું ફૂલકોબી બાફેન ગરમ કરી હતી એની નજર. મારો ડોહો તો આમાં કંઈક ઘુમરા મારે. સ્ટીલ વોટ, હા fork.
Jacob?
Mm-hmm.
Okay
Hmm? You have a spoon.
now all right,
I'm all right.
okay, enjoy your lunch.
Thank you.
Thank you.
Boom.
હાલો ભાઈ, તો એવીને ખાવા દઈએ, બરોબર? કપલિયાવને મળશું પછી.
Uh-huh.
જો અટાણે વરસાદ ગાજે ભાઈ, બગડાટી બોલે વરસાદની, બહુ બુહાટી બોલે. હાલો ભાઈ, તો આઈને આ તો ખાવા બેસે કે, બરોબર?
Så visar sig att
મને ભૂખ લાગી આજ વહેલી, નકર હું રોજ ખા દોઢ બે વાગે.
då
આજ એક વાગ્યો તો મેં ખાવાનું બનાવી લીધું, હું ખાવાય બેસી ગયો.
barnen
આજે એકમાં પાંચ મિનિટની વાર છે. આજ વરસાદના વરસાદી વાતાવરણમાં ઠંડા માહોલમાં હે ને મને એવું મન થયું કે ભાઈ આજ ફૂલ તીખા ભાત બનાવી નાખીએ, ડુંગળીનો વઘાર મારીને, બરોબર છે?
blivit
તો ભાત બનાવ્યા પુલાવ, આપણી ભાષામાં કહીએ તો ભેરુના, કુતિયાના છે ને ભેરુ, જનતા પાઉંભાજી, તો ભેરુના પુલાવ બનાવ્યા.
Då hade han
લીંબુના આથણા છે એ કે લિજ્જતના પાપડ વગર તમારે હાલે જ નહીં.
Speciell Gå
સાય છે, બસ આવું દેશી ભાણું છે, બરોબર.
Jag operationsnarkos
તો ખાઈ લઈએ, પછી ઘડીક ઘૂંટાઈ જઈએ. ઉઠે ને કંઈ નવો કાર્યક્રમ છે એ તમારા આમાં વ્લોગમાં પ્રસ્તુત કરવામાં આવશે, બરોબર. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. મળીએ પછી ઉઠે.
Now side, side, straight.
જો ભાઈ અમારી એક્સરસાઇઝ હાલે છે, ખાઈ પીએનો.
Jag menar min axel får också överleva.
અમારી ડોહીમાં વરે શીખવાડે.
Try to straighten your arm to the side. To the side. You did it when she was.
Physiotherapist અમારા ઘરના છે ભાઈ, જોયું ને?
And now up and to the side.
વજન તો જો કેટલો બધો ઉપાડ્યો મારે ડોહાઈ.
Now other hand. The other hand. Okay.
એ હાથ મારે થોડોક નબળો છે ભાઈ, એ હાથમાં નબળાઈ છે, કુપોષણનો શિકાર થઈ ગયો એ હાથ.
Up, up, up. Good. Straighten your arm. Straight, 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 straight. And now out to the side.
ના ના એવું કંઈ નથી, પણ એને બિચારાને left side છે ને એ થોડીક ઓછી કામ કરે, થોડીક વધારે week પડે ગઈ.
Out to the side, side, down, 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 and back, and up, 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 to the side. Try to straighten as much as you can.
ઘરના જ ધોવા ઘરના જ ડાકલા ભાઈ, એ વાત છે.
Now down.
મારા ઘરે લઈ જાઓ.
Okay, other hand. Okay. To the side. Straighten. Try to straighten your hand.
No, I can't.
You can.
ડોહી પણ કારક કારક ઓલાને કારજા કાઢ લે બારોબાર, ઓલાથી ન થાય તો ધરાર કરાવે, કર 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 કે.
Okay, you can. So up, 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 and down. Side, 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 side. Good. And up.
પછી મારો આ તો કારક ખિસકાઈ જાય ને એટલે રાયડું નાખવા માંડે.
Other hand. Left hand. Left hand. Okay. Up. Up. To the side.
બોલો રામા પીરની જય.
Down. And front. And up.
જોયું ને ભાઈ, આવું અમારે ટાઈમ પાસ હાલ્યા રાખે આખું દી, ટાણું કાઢવાનું હોય.
Side. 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 Good.
હાલો ભાઈ, અમારે છે ને મોસ્ટ ઓફ ખાવાનું જ હાલતું હોય દિવસના. આગળ ડોહી અમારે એ જ કહેતી હતી કે તું ખાવાના જ વિડીયા બનાવો, એ કે તારે વિડીયા જો એ બધા એ કહે કે તમે આખો દી ખાવ કે બીજું કઈ કામ ધંધો કરો? Only eating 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 full time.
And shopping.
હા, ખાવાનું શોપિંગ કરવાની. ભાઈ અમારે ડોહીની બે જ વસ્તુનો શોખ છે. તો અત્યારે પીઝા પાર્ટી છે, કંઈ હતું નહીં એવું બધું કંઈ ખાસ, પણ અમને ડોહીને ખાવાનું બનાવતા આરા થયું. મને તો કાંઈ મારા થતું જ હોય. એટલે દાદીમાં કે આજ પીઝા મગવે નાખી, કે મગવે કાઢો, ખાઈ નાખજો એક એક બે બે piece.
There was a joke. Now Jacob's friend wrote that Israelis are a funny people. When it rains, people stay home from work because they're afraid of the rain. When it rains rockets, everybody goes to work. <laughs>
તો ભાઈ એવું કહેવાનું કે ઇઝરાયલના માણસ છે ને એ કે ક્રેઝી હોય, કે જ્યારે વરસાદ આવતો હોય ને ત્યારે માણસ ઘેર રહે કે પછી કે જ્યારે ઓલી રોકેટોનો વરસાદ થતો હોય ને યુદ્ધ થતો હોય ત્યારે કે બધા કામ ઉપર જાય, હાયલા કરે એવું બધું.
Life as usual. Yeah.
હાલો તો એવું જાજી વાતોના ગાડા ભરાય, ખાઈ લઈએ. જો ભાઈ અટાણ સુધી તો હે ને અમારે ડોહીમાંના પાર્સલ આવતા હતા ને આપણે ખોલતા હતા. આજ મેં પછી એક્સપેરિમેન્ટ કરી નાખ્યું ડોહીને હજી, બરોબર. હવે ફેરામાં એટલો છે કે અટાણ સુધી ડોહી મગાવતી હતી ને એમાં તો ભાઈ બધું કપડાં ને ઘડિયાળ ને બીજું ઘણું એ મેગવું નહીં, બરોબર. આજે આપણે છે ને ખાવાનું મગાવવાની ટ્રાય કરી હતી, ઓનલાઈન ખાવાનું મગાવવાની. ડોહી એવું કહેતી હતી મેગવું તાર કે ચાર પાંચ દી આવી છે, આવી ગયું ચોવીસ કલાકમાં. જોઈએ હવે આમાંથી કેવું નીકળે છે. ખુલ જા સિમ સિમ, ચક્કી ફ્રેશ મહારાજા આટા હો ભાઈ, બીજું કઈ નહીં, આ જ હતું ખાલી. ભાઈ ઘઉંનો લોટ પૂરો થયો હતો ને એટલે ઘઉંનો લોટ મેગવો, બરોબર. બીજું કશું આપણને મંગાવેલું નહીં. પાંચ કિલો મંગાવેલો હતો, તો ફાઇનલી આપણે ઘઉંનો લોટ આવી ગયો છે. હાલો ભાઈ, તો આજના બધા આપણા વ્લોગના કાર્યક્રમ પૂરા થઈ ગયા, બરોબર. વ્યારા કરી લીધા, હવે બેઠા ટીવી જોઈએ. આ તો અમારો ઘરમાં ટીવી જોવે ને હું ને અમારા દાદીમાં બે લિવિંગ રૂમમાં બેઠા બેઠા ટીવી જોઈએ. ટીવી હાલે એકલી એકલી.
ડોહી તો મોબાઈલમાં છે, હું બેઠો બેઠો સમાચાર સાંભળા હિબ્રુમાં, કારક કારક ખબર પડે કામ બોલે હે, બાકી તો બધું માથેથી જાય. હજી એટલું બધું આપણે હિબ્રુ આવડતું નથી ભાઈ, ખોટી ફાંકા ફોજદારી કરવી, બરોબર. તો બસ આજ એટલું જ કહેવાનું હતું. મળશું હવે પછી પાછા નેક્સ્ટ વિડીયોમાં. તો તમારો કિંમતી અને પવિત્ર વ્યૂ આપતા જજો અમારા વિડીયોમાં, ને જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. ને ભાઈ વિડીયોમાં બરોબર વ્યૂ નથી આવતા તો થોડો કંઈ શેર કરો તમારા ભાઈબંધ, દોસ્તારું, કુટુંબ, કબીલું, બરોબર, બધાય આમ પુગાડો સેટો ને સેટો સુધી, પલે ને પલે પૂગવો જોઈએ આપણો વિડીયો, એવું કંઈક કરો નવીન. તો મને કંઈક આમાં વિડીયો બનાવવાની મજા આવે. હું તમે બધા મેસેજો કરો ને ફોનો કરો કે ભાઈ વિડીયો કાયમ બનાવો, કાયમ બનાવો, પણ તમે શેર તો કરતા નથી ભાઈ. વિડીયો શેર કરો, વ્યૂ આવે તો કંઈક મને ઉત્સાહ વધે મારો, બરોબર છે. સારું હાલો, હવે બહુ જાજી બકવાસ નથી કરવી. મળશું નેક્સ્ટ ટાઈમ નવા વિડીયોમાં. તો ત્યાં સુધી બધા મિત્રોને જય બજરંગબલી, જય શ્રી રામ, બાય બાય.